ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ તેમના પત્ની અને અન્ય સાત વ્યક્તિઓ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વનકર્મીઓ ઉપર હુમલો અને પૈસા માંગવા બાબતે પોલીસ કેસ નોંધાયેલો હતો. આજરોજ ચૈતર વસાવા સહિત અન્ય આક્ષેપિત બાકી વ્યક્તિઓ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. કુલ સાત વ્યક્તિઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ચોવીસ કલાકમાં ઇન્વેસ્ટિગેશન કરી કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવું નિવેદન ડીવાયએસપી સરવૈયાએ આપ્યું હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ તેમની સાથેના આક્ષેપિત વ્યક્તિઓ છેલ્લા ઘણા સમયથી પોલીસ પકડથી દૂર હતા અને ભાગેડુ જાહેર થયેલા હતા, ત્યારે આજરોજ પોલીસ સ્ટેશનમાં હાજર થતાં પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરશે તેવા પ્રશ્નોના ઉત્તરમાં સરવૈયાએ જણાવ્યું હતું કે આરોપીઓ આજે હાજર થયા છે ત્યારે પોલીસ દ્વારા જરૂરી ઇન્વેસ્ટિગેશન કરી ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવામાં આવશે, તેમજ જરૂર જણાય એ રિમાન્ડ પણ માંગવામાં આવશે અને જરૂર જણાય અન્ય કલમો પણ ઉમેરો કરવામાં આવશે.
ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત તમારી ગુજરાતને પ્રાર્થના કર.
આજે ચૈતરભાઈ વસાવા સરકારની સામે ચાલીને હાજર થવાના છે અને એક ઉદાહરણ પણ પૂરું પાડવાના, શું કહેશો?
ખાસ કરીને ચૈતરભાઈ વસાવાએ જ્યારે અત્યારે વિડીયો મેસેજના માધ્યમથી એક સંદેશ પણ આપ્યો છે જાહેર જનતા સમક્ષ, કે જાહેર જનતાને પણ કહી રહ્યા છે કે અમે નિર્દોષ છીએ, અમારી પર ખોટા આરોપો લગાડવામાં છે, આક્ષેપો અત્યારે જે છે, તો એ આક્ષેપો અને આરોપોનું ખંડન કરવા માટે, પોતાનો પક્ષ રજૂ કરવા માટે આજે સામે ચાલી અને પોલીસને જે પણ જે સત્ય હકીકત ત્યાં બની છે, એ જે તાજના સાક્ષી છે, તો એ તાજના સાક્ષી તરીકે પોતાની વાત રજૂ કરવા માટે જઈ રહ્યા છે. સરકાર જાણી જોઈને આરોપીમાં અત્યારે ચિતરી રહી છે. આ જે ચિતરવાનું કામ થઈ રહ્યું છે અમે એના વિરોધમાં છીએ. એટલા માટે તમે જોઈ શકો છો કે ડેડિયાપાડાની અંદર અત્યારે સામાન્ય રીતે મોટી મોટા પ્રમાણ મોટા પ્રમાણમાં આદિવાસી સમાજ હોય કે અન્ય તમામ જે વર્ણ છે એ વર્ણ હાજર થઈ અને ક્યાંક ને ક્યાંક ડેડિયા જે ચૈતરભાઈ વસાવા છે, એટલે કે જે જનપ્રતિનિધિ છે એના સમર્થનમાં જે આખું ડેડિયાપાડા છે એ ઉભરી આવ્યું છે.
ડેડિયાપાડા સિવાય સમગ્ર ગુજરાતમાંથી જનતા આવી છે, શું ખાસ કહેશો?
ખાસ કરીને જોવા જઈએ તો સામાન્ય રીતે ચૈતરભાઈ વસાવા ફક્ત આદિવાસી નેતા નથી, જોવા જઈએ તો એને તમામ જે યુવાનો હોય તેના પણ પ્રશ્નો ઉઠાવ્યા છે. જ્ઞાતિ જાતિ ધર્મ જોયા વિના જે પણ અન્ય મુદ્દાઓ હતા, સામાન્ય જનતાના જે મુદ્દાઓ હતા, એ તમામ પ્રશ્નો નિરાકરણ માટે એને પ્રયત્નો કર્યા છે. અને બધી જ બાબતોમાં જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે જનપ્રતિનિધિ કહી શકાય કે જે જનનેતા હોવો જોઈએ તો જનનેતા તરીકે હંમેશા ઉપસી આવ્યા છે અને પોતાની વાત એ હંમેશા દમદારથી એ રાખતા આવ્યા છે અને પોતાનો પક્ષ પણ એ એકસો છપ્પન પ્લસ ત્રણની જે સરકાર છે એની સામે પણ અત્યારે પોતાની વાત મૂકતા આવ્યા છે.
શું લાગે છે કે આજે પોલીસ દ્વારા કેવી કાર્યવાહી થઈ રહી છે, એનો શું વિરોધ કરશો?
ખાસ કરીને જો પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની એને હેરાનગતિ કરવામાં આવશે, કોઈ પણ અડચણ ઊભી કરવામાં આવશે, તો ચોક્કસપણે અમે આગળના સમયમાં જો મારે પોલીસ તંત્રનો એટલે પોલીસ ચોકીનો પણ જો ઘેરાવો કરવાનો થયું તો અમે પણ જરા પાછા નહીં પડીએ. કેમ કે ચૈતરભાઈ વસાવા જે સામે ચાલીને પોતાની વાત રજૂ કરવા માટે આવી રહ્યા છે, અહીંયા કોઈ ધરપકડની વાત નથી, એ સામે ચાલીને પોતાની વાત મૂકી રહ્યા છે અને વિડીયોના માધ્યમથી પણ કહ્યું છે. અને જ્યારે પોતાની વાત વિડીયોના માધ્યમથી જાહેર જનતા સમક્ષ રાખી હોય, પોલીસ તંત્રને પણ એને સંબોધીને કહ્યું છે કે ભાઈ હું આવી રહ્યો છું મારી વાત રાખવા માટે, જે અહીંયા ખરેખર સાચી ઘટના બની છે, ઘટના તમને ઉદ્દેશ્ય તમને જે કહી શકાય ખોટું બ્રીફિંગ કરવામાં આવ્યું છે, ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, તો એમાં અમે અમારો પક્ષ પણ રાખવા માગે છે. એ જનપ્રતિનિધિ છે, કોઈ હાલતું ફાલતું વ્યક્તિ નથી, કોઈ આલીમવાલી વ્યક્તિ નથી, એ જનપ્રતિનિધિ છે. જ્યારે સામાન્ય જનતાનો એને કહી શકાય કે સાથ સહકાર છે, ત્યારે એ સામાન્ય જનતાના સાથ સહકારથી તે પોતાની વાત રજૂ કરવા જઈ રહ્યા છે.
હાજર થયા છે.
તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો, જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા.
કોનું વાગે છે? થોડું આમ રાખને, થોડું નીચે રાખ, થોડું થોડું આમ રાખને,
એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે
બહુ જ ઘાલમેલ થાય છે. દેખાતું નથી પણ યાર.
નરેન્દ્રભાઈ, માઇક જવા દો ને, અવાજ નહીં આવે.
અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે, એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે.
હા સર,
સાહેબ, કેવી રીતે આમાં કાર્યવાહી કોર્ટની થઈ શકે?
માઇક સાઈડ જવા દેજો, અવાજ નહીં આવે.
ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
જમાવટ નીચે રાખો થોડું, બહુ ઊંચું છે.
સર
રિમાન્ડ માંગશે કે નહીં?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, હાલ એ બાબત નહીં જણાવી શકું આપને હું.
સર જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા દોઢ મહિનાથી ગાયબ હતા, તો એ પણ એડ થશે કે નહીં થાય?
એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે.
સર આજે
સાહેબ, ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે?
સર પોલ.
અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે, એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે.
એટલે ટોટલ સાહેબ કેટલા આરોપી ધરપકડ?
સર આજે
અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે.
સર આજે જે અહીં પોલીસ સ્ટેશનથી લાવીને ઝપાઝપીના ને કે તો એનો અલગ કોઈ ફરિયાદ થશે કે?
હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
સર, કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસના માગવામાં આવશે અને?
અ, હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે, તો હજી ચોવીસ કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે.
ન્યૂઝ એટીન ઊંચું કર.
Thank you sir.
Done.